Welcome to Soni's Mini Kitchen. Soni's mini કિચનમાં આજે આપણે ચણા કોલીવાડા બનાવીશું. તેના માટે આપણે સૌપ્રથમ કાબુલી ચણાને લઈને બરાબર વોશ કરી અને તેને પલાળી દઈશું થ્રી ફોર અવર્સ માટે. ત્યારબાદ ચણા બરાબર પલળી જાય તે પછી તેને આપણે કુકરમાં એડ કરી અને તેની અંદર પાણી એડ કરી અને એક બે વિસલ લગાવીને તેને બોઇલ કરી લઈશું. આવી જ રીતે બધા ચણાને કુકરમાં એડ કરી લઈ અને તેને બોઇલ કરી લેવાના રહેશે. એક મહારાષ્ટ્રીયન ડીશ છે ચના કોલીવાડા. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આવી રીતે કુકરમાં બોઇલ કરી લીધા પછી તેને ચેક કરી લઈશું અને તેને એક કાણાવાળું વાસણ લઈ અને તેમાંથી તેનું બધું પાણી આપણે કાઢી નાખીશું. સરસ મજાના કૂક થઈ ગયા છે. આપણે એક વાસણ લઈ તેમાં ઓઇલ ગરમ થવા માટે મૂકીશું. એક બાઉલ લઈ તેમાં three table spoon oil add કરીશું. રેડ ચીલી પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, મીઠું, શેકેલું જીરું, ચાટ મસાલો એડ કરી અને તેને બરાબર મિક્સ કરી લઈશું. આવી જ રીતે બરાબર મિક્સ કરી લેવાનું રહેશે. ત્યારબાદ તેની અંદર જે આપણે બોઇલ કરેલા ચણા છે એને એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેની અંદર ચણાનો લોટ એડ કરીશું અને થોડો ચોખાનો લોટ પણ એડ કરી લઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું, જેથી ચણા ઉપર તેનું કોટિંગ બરાબર આવી જાય. આવી રીતે હળવા હળવા હાથોથી તેને મિક્સ કરીશું.
ત્યારબાદ જરૂરિયાત મુજબ થોડું થોડું પાણી એડ કરીશું અને મસ્ત એવું કોટિંગ ચણા ઉપર આવી જાય તે રીતે મિક્સ કરી જરૂરિયાત મુજબ થોડું થોડું પાણી એડ કરવાનું. મસ્ત એવું કોટિંગ ચણા ઉપર લાગી જાય ત્યાં સુધી મિક્સ કરીશું. ત્યારબાદ તેની અંદર આપણે આદુ અને લસણની પેસ્ટ એડ કરીશું. હવે આપણે તેને ગરમ ઓઇલની અંદર ફ્રાય કરી લઈશું. આવી રીતે તેને હલાવતા જઈશું અને ધીરે ધીરે ફ્રાય કરી લઈશું. આવી જ રીતે બધા ચણાને આપણે ફ્રાય કરી લઈશું. લીલી મરચી અને ગાર્લિકને પણ ફ્રાય કરી લઈશું. તો આ રીતે તૈયાર છે મહારાષ્ટ્રીયન ડીશ ચના કોલીવાડા. તેની ઉપર આપણે ચાટ મસાલા સ્પ્રિંકલ કરીશું. Thanks for watching Soni's Mini Kitchen. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.